ખેડૂત મિત્રો, મગફળીનું સારું એવું વાવેતર થયું છે આ વર્ષે અને મગફળી ખેડૂત મિત્રો તેલબિયા પાક છે, સાથે સાથે મગફળી કઠોળ પાક છે. એટલે કે કઠોળ પાક એટલે કે જે મગફળીના મૂળની અંદર મૂળ ગંડિકા હોય અને મૂળ ગંડિકામાં રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા હોય કે જે બેક્ટેરિયા હવામાંથી નાઇટ્રોજન જમીનમાં પ્રસ્થાપિત કરે. એટલે કે મગફળી જ્યારે એકવીસ દિવસની થાય ત્યાર પછી આ એક્ટિવિટી ચાલુ થતી હોય છે. એટલે કે મગફળીમાં ખેડૂત મિત્રો ફક્ત પાયામાં જ ખાતર આપવા જોઈએ. ઘણા ખેડૂતો યુરિયા ખાતર છે એ મગફળીની અંદર પચીસથી ત્રીસ દિવસે નાખતા હોય છે, જેના કારણે મગફળી છે તેનો વાનસ્પતિક વિકાસ વધુ થાય છે. વાનસ્પતિક વિકાસ વધુ થવાને કારણે ફૂલ છે તેની સંખ્યા છે આગળ પાછળ થાય છે. સાથે સાથે જે ડોડવા ફૂલ અવસ્થા પછી સૂયા અને સૂયા અવસ્થા પછી ડોડવા છે તો એ પણ આગળ પાછળ રહેતા હોય છે. એટલે કે વાનસ્પતિક વિકાસ વધુ થવાને કારણે ફૂલની સંખ્યામાં પણ ઘટાડો થાય છે અને જેના સીધી અસર છે ઉત્પાદન ઉપર જોવા મળે છે. સાથે સાથે વધુ પ્રમાણની અંદર ખાતર ઉડાડવામાં આવે તો ખાતરના લીધે આપણો ખેતી ખર્ચ પણ વધે છે અને જમીન છે એ પણ બગડતી હોય છે. અને જ્યારે વાનસ્પતિક વિકાસ વધુ થાય ત્યારે તેને અટકાવવા માટે, એટલે કે વૃદ્ધિ અટકાવવા માટે આપણે બીજા પણ હોર્મોન્સનો છે ઉપયોગ કરવો પડતો હોય છે. તો આ બધી બાબતો છે જેના માટે આપણે મગફળીના પાકની અંદર ફક્ત પાયામાં જ ખાતર આપવા જોઈએ, પાછળથી કોઈ પણ પ્રકારના ખાતર છે ઉડાડવા જોઈએ નહીં. કારણ કે મગફળી એકવીસ દિવસની થાય એટલે એમના જે રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા હવામાંથી નાઇટ્રોજન જમીનમાં પ્રસ્થાપિત કરી અને મગફળીના પાકને પૂરું પાડે છે.
અમરેલી જિલ્લામાં ખરીફ પાક તરીકે સૌથી વધુ મગફળીનું વાવેતર નોંધાયું છે અને અમરેલી જિલ્લામાં દર વર્ષે સૌથી વધુ મગફળીનું વાવેતર નોંધાય છે અને ખેડૂતો મગફળીમાંથી સારી એવી આવક મેળવી રહ્યા છે. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા મગફળીના ઉગાવા સમય બાદ ખાતર ન નાખવા અપીલ કરવામાં આવી છે. કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિક ડોક્ટર પી કે પ્રજાપતિએ જણાવ્યું કે સૌરાષ્ટ્રમાં મોટાભાગના ખેડૂતો મગફળીનું વાવેતર કરે છે અને મગફળીમાંથી સારું ઉત્પાદન મેળવી રહ્યા છે અને હાલો સૌરાષ્ટ્રમાં મગફળીનું વાવેતર પૂર્ણ થયું છે અને મગફળીમાં ઉગાવો થયો છે અને વીસથી ઓગણત્રીસ દિવસ થયા છે. મોટાભાગના ખેડૂતો મગફળીના ઉગાવા બાદ ખાતર નાખતા હોય છે અને ડીએપી, યુરિયા અથવા અન્ય ખાતર નાખતા હોય છે અને મગફળીમાં ઉગાવા સમય બાદ ખાતરની જરૂર રહેતી નથી. મગફળી નાઇટ્રોજનની પ્રક્રિયા ઉગાવા સમય બાદ છોડ કરતો હોય છે, જેથી નાઇટ્રોજનની જરૂર રહેતી નથી. હાલ ખેડૂતો દ્વારા ખાતર ન નાખવું એ મગફળી માટે મહત્વનું છે અને ખાતર ન નાખવા ખેડૂતોને અપીલ કરવામાં આવી છે. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા મગફળીના ઉગાવા સમય બાદ ખાતર ન નાખવા ભલામણ કરવામાં આવી છે અને મગફળી નાઇટ્રોજનની પ્રક્રિયા છોડ કરતો હોય છે, જેથી ખાતર ન નાખવું જોઈએ. હાલના સમયની અંદર ખેડૂતો ખાતર નાખીને મગફળીના વૃદ્ધિનો વિકાસ કરતા હોય છે, પરંતુ મગફળી નાઇટ્રોજન મેળવીને વૃદ્ધિ અને વિકાસ કરે છે અને મગફળીના ઉગાવા સમય બાદ ખાતર નાખવામાં આવે તો મગફળીના છોડની વૃદ્ધિ વધે છે અને ત્યારબાદ હોર્મોન્સ ખેડૂતો નાખે છે, જેથી ખેડૂતને માથે ખર્ચમાં ખૂબ જ વધારો થાય છે અને કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા ખાતર અને હોર્મોન્સ ન નાખવા ભલામણ કરાય છે. મગફળીના પાયાના ખાતર તરીકે ખાતર આપ્યા બાદ કાપણી સુધી ખાતર ન નાખવું. ખાતર ન નાખે જેથી ખેડૂતોને ખેતી ખર્ચમાં ઘટાડો થાય છે અને ઉત્પાદનમાં વધારો થાય છે અને પાયાના ખાતર મહત્વનું ખાતર છે. પાયાના ખાતરમાં છાણિયું અને સેન્દ્રિય ખાતર આપવું જરૂરી છે અને કૃષિ યુનિવર્સિટી દ્વારા ભલામણ કરવામાં આવેલી અને સંશોધન કરેલી મગફળીના જાતનું વાવેતર કરવું જેથી ઉત્પાદન વધે.